જગતનો તાત ફરી એકવાર છેતરાયો. સાંતલપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં જીરાના પાકમાં આવેલ મેલો મચ્છીથી પાકને બચવા માટે અનેક ખેડૂતોએ રાસાયણિક દવાનો ઉપયોગ કરતા પાકને નુકસાન. જે દવા હતી તે સબ સ્ટાન્ડર્ડ નીકળી. રાધનપુરના એક એગ્રો સેન્ટર પરથી જંતુનાશક દવા લાવીને અનેક ખેતરોમાં છાંટવામાં આવી હતી. જે દવાના છંટકાવના સાત દિવસ બાદ દવા છાંટવામાં આવી, તમામ જીરાનો પાક બળીને ખાખ થઈ ગયો. જે બાબતે તમામ ખેડૂતોએ જિલ્લાના અધિકારીઓને આવેદનપત્ર આપીને કસૂરવાર દવા વિક્રેતાઓ પર પગલાં લેવાની માંગણી કરી છે, તેમજ નુકસાન થયેલા પાકનું વળતર મળે તેવી માંગણી કરી રહ્યા છે.
ખેંગારભાઈ મહાદેવભાઈ આહિર, ગામ ડાલડી. મેં હાલ ચાર પાંચ દિવસ પહેલાં જીવાત માટે દવા નાખી હતી અને જીવાતની દવા કરીને આપી, તેનાથી જીરું સાવ બળી ગયું છે અને સાબુતી માટે એક પાટિયું રહી ગયું છે, એમાં જીરું કમ્પ્લીટ છે અને કંપનીવાળા આવીને સ્વીકારી ગયા છે કે દવાથી નુકસાન થયું છે અને એગ્રોવાળા કોઈ ધ્યાન આપતા નથી. ખેંગારભાઈ મહાદેવભાઈ આહિર.
આ જેમ દવા છાંટી એમ જીરું મારું બેહી ગયું છે.
હવે હવે સાહેબ હવે હવે સાહેબ તમારું શું કહેવાનું થાય આમાં?
આમાં તો હજી હું આ
એટલે ખેડૂતને આત્મહત્યા કરવાની, ખેડૂતને એફઆઈઆર કરવાની કે શું કરવાનું?
હવે આમાં
આમના બધા આમણે બધું હતું વેચી નાખ્યું છે.
હું વેચી નાખ્યું.
આમની ભે-
પૈસા બધા આમાં નાખ્યા, બરાબર. હવે આમાં મારા કારણે મારે ટૂંકો ખાવાનો વારો આવે ને.
વ્યાજવા પૈસા લઈને બધા ખેડૂત જીરા કરેલા.
વ્યાજવા મારે ત્રણ ત્રણ ટકા મેં વ્યાજે લીધા.
વ્યાજવા તમારે
વ્યાજ મારે ક્યાંથી ભરવું?
કશું ના થાય તો અમને ખબર કે આમાં કશું થવાનું જ નથી. હવે કશું નહીં થવાનું આમાં.
હવે હું આત્મહત્યા આત્મહત્યા કરું.
અમે વર્ષોથી ખેતી કરી, અમે નહીં
હવે હવે બધા બંધ થાઓ. હવે બધા બંધ થાઓ.
ડાલડી ગામમાં એકાસાપ દવા છાંટવાના કારણે જીરું બળી ગયેલ છે. આજરોજ એગ્રાના દુકાનદારો તથા કંપનીના માણસો ચેક કરવા આવેલા છે. ખેડૂતો અમીરભાઈ પોતે આ
આ જીરું સાહેબ બગડી ગયું બધું. અમારે કેટલો આમાં ખર્ચો કર્યો, આમાં ભેંસું વેચી નાખી, દાગીના શીખ વેચી નાખ્યા, ત્યારે આ જીરા સાહેબ પાક્યા અને આ બગાડી નાખ્યો દવાથી સાહેબ.
ભવાની એગ્રો રાધનપુર.
આ જુઓ, આ આ
કોઈ ભાઈએ દવા લેવી નહીં અનુપસિંહ દરબાર અને રઘુભાઈ ને ત્યાંથી. હાલમાં આગળની કાર્યવાહી ચાલુ છે. આ અમીરભાઈને મંજીભાઈ નું જીરું, કેંગારભાઈનું, આવા ચારથી પાંચ ધણીનું જીરું બગડી ગયું છે.
દવા સા આ દવાથી.
એકાસાપ દવાથી. એકાસાપ દવા વાપરતા પહેલા વિચાર કરજો ખેડૂતો. જો આ જીરાની હાલત.
બધું ભરી જ ગયું હે.
આ બધું કારું આમ જો. હે ખીમા, આ ફોટો આવશે નહીં?
હમ, એ બધું આવશે બધું.
ઓ ભોય કારું છે તું.
ડાલડી ગામમાં એકા સાપ દવાના કારણે જીરું બરી ગયું ખેડૂતનું. દવાના સાહેબો શીખ ચેક કરવા આવેલા છે આજ ડાલડી ગામમાં.
શું કરવાનું હવે? હાલ તો આમાં કોઈ આવવાનું નથી. આ જીરા ભરે બારી નાખ્યું કો આમ ઠેઠ સુધી આખું.
કાલ સારું રિઝલ્ટ હતું. આ ઈથી નબળું થયું. જોયું તેમ જોયું? કાલ આપણે આટા મારીને જાય, આ ઈથી નબળું થતું આવ્યું.
દવા ઓછી સભી છે અહીંયા છોડવો અને
આ લેતા હોય આગળ.
આ દેખાય છે ને, આ દેખાય જ છે.
આ જો, આ એનું નથી, આ બધા પોઠે નાખી દે.
ડાલડી ગામમાં એકા.